ગઈકાલે મંગલ પાંડે બ્રિજ પાસે ભીષણ આગ લાગી ગઈ હતી.
વડોદરાના કારેલીબાગ ખાતે આવેલ રાત્રિ બજાર પાસે જે રીતે કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી ઊંડું કરવાની કામગીરી ચાલી રહી છે, એને જે ઝાડ કાપવામાં આવ્યા છે ત્યાં ઝાડનો ઢગલો કરાયો હતો, જેના કારણે ગઈકાલે રાત્રે આગ લાગી હતી. આગનું કારણ જાણવા મળ્યું નથી. જ્યાં આગ લાગી હતી ત્યાં ગઈકાલે સીએમએ સ્થળ મુલાકાત લીધી હતી. જુદા જુદા વિસ્તારમાંથી ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. 2.5 કલાકે આગ પર કાબુ કરવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડે હજુ સુધી આગનું કારણ જાણવા મળ્યું નથી.
બ્રિજ પાસે જે કચરો છે ને જે ઝાડીઓ છે તેમાં આગ લાગેલી હતી. એટલે વડોદરા ફાયર બ્રિગેડની બે ટીમ ઘટના સ્થળ પર હતી અને બીજી 2 થી 3 ટાંકી મંગાવવામાં આવી અને હાલમાં આગ પર કંટ્રોલ કરવાનો પ્રયાસ કરી.
કેટલી ટાંકી છે ટોટલ?
હાલમાં બે ટાંકી મંગાવવામાં આવી છે અને બે ટીમ કામગીરી કરી રહી છે. એમ ચાર ગાડીઓ કામ કરી રહી છે ને બીજી બે ગાડીઓ મંગાવવામાં આવી છે. એ જે પવનના કારણે આગ વધારે ફેલાઈ રહી છે, એટલે આગળની બાજુથી કંટ્રોલ કરી લીધી છે, પણ જે મૂળ જગ્યાથી આગ લાગી છે તે કંટ્રોલ કરી રહ્યા છે.
કેવું લાગી રહ્યું છે? કોઈ લગાઈ હોય કે એવું?
તેનું કારણ હાલમાં જાણવા નથી મળ્યું. હમણાં ફોકસ આગ પર કંટ્રોલ કરવાનું ફોકસ છે, તેના પર જણાવીશ.